આ રોગ ખાલી ધૂમ્રપાન કરનારાને નહીં પણ ધૂમ્રપાન ન કરનારા વાળાને પણ રોજે રોજ વધતું જાય છે. એ લોકોની માત્રા અને એ લોકોની સંખ્યા પણ વધતી જાય છે. જે ધૂમ્રપાન નથી કરતું એને પણ આ થઈ શકે છે. આજના આ વિડીયોમાં આપણાને એક કમ્પ્લીટ ગાઈડન્સ મળશે ડોક્ટર રવિ ગુપ્તા આયુર્વેદિક કેન્સર કન્સલ્ટન્ટના ક્લિનિકલ એક્સપિરિયન્સીસનું. સૌથી પહેલા આપણે એ સમજશું કે લંગ કેન્સર શું હોય છે. જ્યારે ફેફસામાં ઘણા બધા સેલ્સ ગ્રો થઈ જાય છે અને એ અનકન્ટ્રોલેબલી ગ્રો થાય છે, તો એ એક ટ્યુમરનું રૂપ લઈ લે છે અને એ જ ટ્યુમરને લંગનું કેન્સર કહેવાય છે. આ જે ટ્યુમર છે એ ધીમે ધીમે વધતું જાય છે અને જ્યારે આ એક હદ સુધી વધારે વધી જાય છે, એ લંગ્સના આજુબાજુના સિસ્ટમને ડિસ્ટર્બ કરી દે છે અને જ્યારે આ ટ્યુમર આજુબાજુના હિસ્સાઓને ડિસ્ટર્બ કરે છે, એ બોડીના બીજા પાર્ટ્સ પર પણ ફેલાઈ શકે છે અને એના લીધે એ પ્રોબ્લેમ બહુ જ વધારે ક્રિએટ કરી દે છે. ડોક્ટર રવિ ગુપ્તા આયુર્વેદિક કેન્સર કન્સલ્ટન્ટના હિસાબેથી ફેફડાનું કેન્સર ત્યારે થાય છે જ્યારે દોષો અસંતુલિત હોય છે, અગ્નિ કમજોર થઈ જાય છે ત્યારે, અને જ્યારે શરીરમાં ઘણા બધા ટોક્સિન્સ ભેગા થાય છે ત્યારે લંગનું કેન્સર થાય છે. હવે આપણે ફેફસાના કેન્સરના અર્લી સિમ્ટમ્સ જોશું. ઘણા બધા એવા સિસ્ટમ છે જે સ્ટાર્ટિંગમાં કોમન હોય છે પણ આપણે એને ઇગ્નોર કરી રહ્યા છે. હવે આપણે જે એના કોમન સિસ્ટમ્સ છે એ આપણે ડિસ્કસ કરશું.
પેલું છે વેટ લોસ. જ્યારે કોઈ વજન ઓછું કરવાનું કોશિશ નથી કરતું તે છતાં એનું વજન ઓછું થાય છે, કે પછી એક જ મહિનામાં ten percent of the body weight lose થઈ જાય છે. જેમ કે કોઈ એક પેશન્ટ છે જેનું વેટ હમણાં ફિફ્ટી કેજી છે કે મહિનામાં એનું વજન ફોર્ટી થ્રી કે ફોર્ટી ફોર કેજી થઈ જાય છે, તો એક બહુ કોમન સિમ્ટમ છે. એને તરત જ ડૉક્ટરને બતાવવું જોઈએ અને એક લંગ કેન્સરનું પેશન્ટ હોઈ શકે. ફેફસાના કેન્સરનું બીજું મેઇન સિમ્ટમ છે થાકવું. નોર્મલી જ્યારે આપણે સૂઈને ઉઠીએ સવારે ત્યારે આપણે બહુ જ ફ્રેશ ઉઠીએ છીએ, પણ જ્યારે કેન્સરનું પેશન્ટ સવારે ઉઠે છે તો એ ફ્રેશ નથી હોતું, એને એમ જ લાગે છે કે પાછું જઈને એ સૂઈ જાય. એ પેશન્ટ આખો દિવસ થાકેલો જ રહે છે, એને કાંઈ જ કામ કરવાની ઈચ્છા નથી થતી, એને આખો દિવસ કંટાળો આવતો રહે છે અને એને એમ લાગે છે કે એ આખો દિવસ સૂતું રહે. જ્યારે ફેફસાનું કેન્સર એક એડવાન્સ સ્ટેજ પર પહોંચે છે ત્યારે પેશન્ટને ખાંસી આવવા માંડે છે અને એ ખાંસી ધીમે ધીમે કરીને એટલી વધી જાય છે કે જ્યારે જ્યારે એ પેશન્ટ જોરથી ખાંસે ત્યારે એને કફ આવે છે અને ઉલટી પણ થાય છે. અને આ જે ખાંસી હોય છે એ નોર્મલ દવાઓને કે નાનકી મોટી દવાઓને કોઈ પણ રિસ્પોન્ડ નથી કરતું, એના માટે ડૉક્ટરને મળવું જોઈએ. લંગ કેન્સરનું એક એ પણ રીઝન છે કે થૂકમાં લોહી નીકળે. થૂકમાં લોહી નીકળવાનો બહુ બધા બીજા કારણ પણ હોઈ શકે છે, પણ લંગ કેન્સર પણ એક કારણ હોય છે અને જો તમારે પણ થૂકમાં લોહી નીકળતું હોય તો તરત જ ડૉક્ટરને જણાવવું જોઈએ.
હવે આપણે જોઈશું કેન્સરનો બધાથી મોટો કોઝ શું છે. કેન્સરનો બધાથી મોટો કોઝ છે પોલ્યુશન.
આજકાલ ઇન્ડિયામાં પોલ્યુશન એટલું વધી રહ્યું છે. આપણે રોજે રોજ ન્યૂઝમાં જોઈએ છે કે દિલ્હીનું એક્યુઆઈ કેટલું છે, મુંબઈનું એક્યુઆઈ કેટલું છે, ગુજરાતનું એક્યુઆઈ કેટલું છે. એક્યુઆઈ એટલે હવામાં ફેલાયેલું પોલ્યુશન. એ જ પોલ્યુશન જ્યારે આપણા શરીરના અંદર જાય છે અને આપણા બ્લડ સાથે ઘુલી મિલી જાય છે, એ જ કેન્સરનું બધાથી મોટું કારણ છે. દિલ્હીમાં અને મુંબઈમાં આજે તમે જ્યારે જ્યારે બારે ફરો છો, એટલું બધું વધારે ધુઓ ને પોલ્યુશન હોય છે કે વીસ કે ત્રીસ સિગરેટના ધુવાના પ્રમાણે હોય છે અને એટલું ખતરનાક હોય છે કે લંગ કેન્સર થવાનો ચાન્સીસ બહુ વધી જાય છે. અને બીજું મેઇન રીઝન કેન્સરનું છે ધૂમ્રપાન. ધૂમ્રપાનના લીધે પેલું તો એટલું અંદર એ લંગ્સમાં અંદર જાય છે, એ લંગ્સના અંદર બેસી જાય છે અને એના લીધે લંગ કેન્સર થવાનો ચાન્સીસ વધારે હોય છે. અને બીજો રીઝન છે કે જ્યારે ધૂમ્રપાન કરે છે ત્યારે એ જ સ્મોક શરીરના અંદર જાય છે અને બ્લડ સાથે મિક્સ થઈ જાય છે. એ બ્લડ સાથે જે સ્મોક મિક્સ થાય છે એ શરીરના કોઈ પણ ભાગમાં કેન્સર લઈ આવી શકે છે. અને ત્રીજો રીઝન એ છે, આજકાલ લોકો ધૂમ્રપાન એટલું કરે છે કે આપણા આજુબાજુના લોકો પણ ધૂમ્રપાન કરી રહ્યા છે. એ જ ધૂમ્રપાનના લીધે આપણને તકલીફ થઈ શકે છે. જો તમે કોઈ ધૂમ્રપાન કરનારાના આજુબાજુ પણ બેઠા છો અને એ સ્મોક કરે છે, તો એ જ સ્મોક તમારા અંદર જશે અને જેટલું સિગરેટ પીવાવાળાને હાનિકારક છે એટલું ને એટલું તમારે પણ હાનિકારક છે. તો જેટલું બની શકે એટલું ધૂમ્રપાન પીવાવાળા લોકોથી દૂર રહેવું એ જ સારું રહે છે. Doctor Ravi Gupta આયુર્વેદિક કેન્સર કન્સલ્ટન્ટે બહુ બધા પેશન્ટ્સને રાહત આપી છે. ચાહે બ્લડ કેન્સર હોય છે, લીવર કેન્સર હોય છે કે કોઈ પણ જાતનો કેન્સર હોય છે, એમના પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ્સથી અને આટલા વર્ષના એક્સપિરિયન્સથી ઘણા બધા પેશન્ટ્સ લોકોને રાહત પણ મળી છે અને ઠીક પણ થયા છે. જો તમારા કે તમારા આજુબાજુ કોઈને પણ કેન્સર હોય કે કેન્સર હોવાની શક્યતા છે, તો Dr Ravi Gupta ગુજરાત, અમદાવાદ, રાજકોટ અને મુંબઈ વિઝિટ કરે છે. આપેલા નંબર ઉપર સંપર્ક કરો. લંગ કેન્સર જ અંત નથી. એક સારી ટ્રીટમેન્ટ લઈને અને પોઝિટિવ માઇન્ડ સાથે પણ તમે સારી લાઈફ જીવી શકો છો. આયુર્વેદા ખાલી બીમારીને ઠીક નથી કરતું, એ માણસને પણ ઠીક કરે છે.